સુરત રેલવે સ્ટેશન પરથી મુંબઈ તરફ જતી અજમેર દાદરા એક્સપ્રેસ ટ્રેનનો દરવાજો બંધ કરી અન્ય મુસાફરોને એન્ટ્રી નહીં આપતા સુરત રેલવે સ્ટેશન પર હોબાળો થયો હતો, જેમાં રીતસરના મુસાફરોએ પથ્થર વડે બારીના કાચ તોડવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે 6 લોકોની અટકાયત કરી છે. સુરત રેલવે સ્ટેશન પરથી મુંબઈ તરફ જઈ રહેલી અજમેર દાદર ટ્રેનના જનરલ કોચનો દરવાજો ખોલવા મુદ્દે મુસાફરો વચ્ચે માથાકૂટ થઈ હોવાની ઘટના સામે આવી છે. અજમેર દાદર સુરત સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 4 પર થોભતા અહીંયાથી બેસવા માટે મુસાફરોએ જનરલ કોચનો દરવાજો ખોલવા જણાવ્યો હતો. આ દરમિયાન અંદરથી બે યુવકોએ દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન અન્ય મુસાફરોએ વિરોધ કરી દરવાજો ખોલવાનો ઇનકાર કરતા મામલો ગરમાયો હતો. આ દરમિયાન એક યુવક દ્વારા પેન્ટ ખોલી અશ્લીલ હરકતો કરવામાં આવતા મુસાફરો વિફર્યા હતા. ટ્રેનનો દરવાજો ખોલાવવા માટે મુસાફરો દ્વારા રીતસર ટ્રેનમાં તોડફોડ કરવામાં આવી હતી. બારીઓના કાચ અને લોખંડની ગ્રીલ તોડી નાખવામાં આવી હતી. આ ઘટનામાં રેલવે પ્રોટેક્શન ફોર્સે 5 અને રેલવે પોલીસે એકની અટકાયત કરી હતી. તમામને કોર્ટમાં રજૂ કરાતા દંડ ફટકારાયો હતો. આ સાથે હાલ ટ્રેનોના સ્ટોપેજમાં બદલાવ આવ્યો હોવાથી આરપીએફ અને રેલવે પોલીસનો સ્ટાફ પ્લેટફોર્મ પર તૈનાત જ હતો. તેથી તાત્કાલિક તેઓ જનરલ કોચ પાસે પહોંચી મામલો થાળે પાડ્યો હતો. જો કે ટ્રેન ઉપડી જતા મુસાફરોએ ચેઇન પુલિંગ કર્યું હતું. પોલીસે પરવેઝ ઇકબાલ કુરેશી નામના યુવકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.